એક સમયની વાત છે જ્યારે રાજા ચંદ્રસેનનું નામ આખા વિશ્વમાં એમની દયા અને ન્યાયપ્રિયતા માટે જાણીતું હતું. એમનું રાજ્ય ખૂબ સમૃદ્ધ હતું, પણ રાજાના હૃદયમાં એક ઊંડો ખાલીપો હતો. એક કડકડતી ઠંડીની રાત્રે જ્યારે આખું નગર રજાઈમાં લપેટાયેલું હતું, ત્યારે રાજા ચંદ્રસેન પોતાના મહેલની ઊંચી અટારીએથી થીજી ગયેલા રસ્તાઓ જોઈ રહ્યા હતા. અચાનક એમની નજર મહેલના મુખ્ય દરવાજા પાસે પડી. ત્યાં એક વૃદ્ધ ભિખારી ફાટેલા તૂટેલા કપડામાં થરથર ધ્રુજી રહ્યો હતો. એની પાસે ઓઢવા માટે નાનકડું ગોદડું પણ નહોતું. તે ગરીબ માણસ પોતાના બંને હાથ જોડીને આકાશ તરફ જોઈ રહ્યો હતો, જાણે ઈશ્વર સાથે કોઈ વાત કરી રહ્યો હોય. રાજાને તેમના ઉપર દયા આવી. તેમને થયું કે મારા આલીશાન મહેલના ઉંબરે કોઈ આટલી પીડામાં કેવી રીતે હોઈ શકે? રાજાએ તાત્કાલિક પોતાના મંત્રીને આદેશ આપ્યો કે પેલા વૃદ્ધને સન્માન સાથે અંદર લઈ આવો, એને ગરમ વસ્ત્રો આપો અને શ્રેષ્ઠ ભોજન આપો. જ્યારે ભિખારી મહેલમાં આવ્યો ત્યારે એના ચહેરા ઉપર ગભરાટના બદલે એક અજીબ શાંતિ હતી. રાજાએ પૂછ્યું કે તમે કોણ છો? આટલી ઠંડીમાં બહાર કેમ બેઠા હતા? ભિખારીએ રાજાની આંખોમાં જોઈને ધીમેથી કહ્યું કે મહારાજ, હું તો રસ્તો ભૂલેલો એક મુસાફર છું, પણ હું એ જોવા માંગતો હતો કે શું આ મહેલના પથ્થરોમાં હજુ પણ હૃદય ધબકે છે કે નહીં? રાજા આ સાંભળીને ચોંકી ગયા. રાત્રે જ્યારે બધું શાંત થયું ત્યારે રાજાએ છુપી રીતે જોયું કે એ ભિખારી મહેલના ભવ્ય સ્તંભ ઉપર કોલસાથી કંઈક લખી રહ્યો હતો. રાજાએ નજીક જઈને જોવાની કોશિશ કરી, પણ તે વૃદ્ધે તરત જ તે લખાણ ભૂસી નાખ્યું અને રાજા સામે જોઈને એક રહસ્યમય સ્મિત આપ્યું. રાજાને લાગ્યું કે આ કોઈ સાધારણ ભિખારી નથી. બીજા દિવસે સવારે જ્યારે સૂર્યનું પેલું કિરણ મહેલના આંગણે પડ્યું ત્યારે પેલો ભિખારી ત્યાં નહોતો. તે ક્યાં ગયો અને કેવી રીતે ગયો એની કોઈને ખબર નહોતી. પણ તે જે જગ્યાએ સૂતો હતો ત્યાં એક નાનકડી પોટલી મૂકી ગયો હતો.
રાજા ચંદ્રસેને એ પોટલી ખોલી. અંદરથી એક નાનું લાકડાનું ઘોડાનું રમકડું અને એક જીર્ણ થઈ ગયેલો પત્ર નીકળ્યો. એ રમકડું જોતા જ રાજાના હાથ ધ્રુજવા લાગ્યા અને એમની આંખોમાં અંધકાર છવાઈ ગયો. આ એ જ રમકડું હતું જે 20 વર્ષ પહેલા એમના એકમાત્ર પુત્ર રાજકુમાર આર્યન પાસે હતું, જે એક મેળામાં ગુમ થઈ ગયો હતો. રાજાએ ધ્રુજતા હાથે પત્ર વાંચ્યો, જેમાં લખ્યું હતું કે મહારાજ, ક્ષમા કરજો, જે પુત્રને તમે વર્ષોથી મૃત માની લીધો છે એ જીવતો છે. આ રમકડું એની ઓળખ છે. જો તમે સત્ય જાણવા માંગતા હોય તો નગરની પશ્ચિમે આવેલા જૂના શિવ મંદિરના ખંડેરો પાસે એકલા આવજો, પણ યાદ રાખજો, ત્યાં તમારે રાજા તરીકે નહીં પણ એક પિતા તરીકે આવવું પડશે. રાજાએ એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર રાજવી વસ્ત્રો ત્યાગી દીધા અને એક સામાન્ય માણસના વેશમાં એ મંદિર તરફ દોડ્યા. ત્યાં પહોંચતા જ તેમણે જોયું કે પેલો વૃદ્ધ ભિખારી મંદિરના પગથિયે બેસીને રડી રહ્યો હતો. રાજાએ તેની પાસે જઈને બૂમ પાડી કે બોલો, મારો દીકરો ક્યાં છે? તમે આટલા વર્ષો સુધી ક્યાં હતા? વૃદ્ધે રણમસ અવાજે કહ્યું કે મહારાજ, હું તમારા સૈન્યનો એક કમનસીબ સૈનિક છું, જેના ઉપર રાજકુમારની રક્ષાની જવાબદારી હતી. તે દિવસે ડાકુઓએ હુમલો કર્યો ત્યારે મેં તેમને બચાવવા માટે નદીમાં વહાવ્યા હતા. મેં પાપ કર્યું હતું. હું ડરના માયરા તમને સત્ય ન કહી શક્યો અને આખી જિંદગી ભિખારી બનીને ભટકો. પણ આજે મારે મારા મરતા પહેલા મારો ગુનો કબૂલવો છે. સૈનિકની વાત સાંભળીને રાજા ચંદ્રસેન સ્તબ્ધ થઈ ગયા. ક્રોધ અને કરુણાની વચ્ચે ઝૂલતા રાજાએ પૂછ્યું, તેને નદીમાં વહાવ્યા પછી શું થયું? શું તે જીવિત છે? વૃદ્ધ ભિખારીએ ધ્રુજતા હાથે દિશા બતાવી અને કહ્યું કે મહારાજ, નદીના પ્રવાહે તે બાળકને દૂર એક ગામના કિનારે પહોંચાડ્યો હતો. ત્યાં એક ગરીબ માછીમારે એને પોતાનો પુત્ર માનીને ઉછેર્યો છે. એ બાળક આજે એક યુવાન બની ગયો છે, પણ એ તમારા મહેલના વૈભવથી અજાણ છે.
રાજા તરત જ એ દિશામાં દોડ્યા. ગામમાં પહોંચતા જ તેમણે જોયું કે એક યુવાન કિનારા ઉપર ઝાડ નાખી રહ્યો હતો. એનું મુખ બિલકુલ રાજા જેવું તેજસ્વી હતું. રાજાની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેઓ દોડીને એ યુવાન પાસે ગયા અને તેને ગળે લગાવી લીધો. યુવાન મૂંઝાઈ ગયો કે તમે કોણ છો અને મને આમ કેમ વળગી રહ્યા છો? રાજાએ રડતા રડતા બધી હકીકત જણાવી. ગામના લોકો ભેગા થઈ ગયા. વૃદ્ધ માસીમાર પણ ત્યાં આવી પહોંચ્યો. માસીમારે કહ્યું કે મહારાજ, આ તમારો પુત્ર છે એ સત્ય છે, પણ આ દીકરાએ આખી જિંદગી મને જ પિતા માન્યો છે. એણે ગરીબાઈમાં પણ ક્યારેય ફરિયાદ નથી કરી. રાજાએ યુવાનનો હાથ પકડ્યો અને કહ્યું કે ચાલ બેટા, તારા અસલી ઘરે જઈએ, તું આ રાજ્યનો વારસદાર છે. પણ યુવાને રાજાનો હાથ હળવેથી છોડાવી દીધો. તેણે કહ્યું કે રાજન, જે પિતાએ મને લોહી આપ્યું છે એ તમે છો, પણ જે પિતાએ મને જીવન આપ્યું છે તે આ માસીમાર છે. જો હું આજે ગાદી માટે એમને છોડી દઈશ તો હું તમારો પુત્ર કહેવાને લાયક નહીં રહું. આ સાંભળીને આખું ગામ રડી પડ્યું. યુવાનના શબ્દો સાંભળીને રાજા ચંદ્રસેનનું માથું ગર્વથી ઊંચું થઈ ગયું, પણ હૃદયમાં પુત્રને ગુમાવવાનો ડર ફરી જાગ્યો. રાજાએ ભાવુક થઈને કહ્યું કે બેટા, તારો ત્યાગ મને હરાવી રહ્યો છે, પણ હું તને અને આ માસીમારને આમ ગરીબાઈમાં છોડીને કેવી રીતે જઈ શકું? ત્યારે પેલો વૃદ્ધ ભિખારી જે પાછળથી આવ્યો હતો તે યુવાનના પગમાં પડી ગયો અને બોલ્યો કે રાજકુમાર, તમારી સચાઈએ આજે મારા વર્ષોના પાપ ધોઈ નાખ્યા છે. આ ધરતીને તમારા જેવા રાજાની જરૂર છે, જે મિલકતને નહીં પણ માણસાઈને પ્રેમ કરે. યુવાન રાજકુમારે એક શરત મૂકી કે પિતાજી, હું મહેલમાં ત્યારે જ આવીશ જો તમે આ માછીમારને પિતાનું સન્માન આપો અને પેલા વૃદ્ધ સૈનિકને માફ કરી દ્યો, તેને પણ આશરો આપો. મારે એવા રાજ્યનો રાજા નથી બનવું જ્યાં ગરીબાઈ લાચાર હોય.
રાજાએ હરખના આંસુ સાથે આ શરત સ્વીકારી લીધી. પછી રાજા, રાજકુમાર, માછીમાર અને પેલો ભિખારી ચારેય સાથે મહેલ તરફ રવાના થયા. નગરના લોકોએ ફૂલોથી એમનું સ્વાગત કર્યું. મહેલ પહોંચીને રાજાએ સૌપ્રથમ એ વૃદ્ધ સૈનિકને સન્માનિત વસ્ત્રો પહેરાવ્યા અને માછીમારને રાજ્યના સન્માનીય અતિથિ બનાવ્યા. જે મહેલના પથ્થરો અત્યાર સુધી માત્ર સત્તાના સાક્ષી હતા, આજે ત્યાં પ્રેમ અને કરુણાની સરવાણી વહી રહી હતી. રાજાને સમજાઈ ગયું કે તેમનો પુત્ર વર્ષો સુધી મહેલની બહાર રહ્યો હોવા છતાં તે સંસ્કારોથી સાચો રાજકુમાર જ રહ્યો હતો. રાજાની આંખોમાં આજે દુઃખના નહીં, પણ પરમ સંતોષના આંસુ હતા. આ વાર્તા આપણને શીખવે છે કે માણસની સાચી ઓળખ એના જન્મ કે સંપત્તિથી નહીં, પણ એના ઉમદા સંસ્કારો અને કૃતજ્ઞતાથી થાય છે. સાચો રાજા એ જ છે જે ગરીબના આંસુ લૂછી શકે.